હેલો મિત્રો, મારું નામ છે Piyush Rathod. મારી નવી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ તમે જે જોઈ રહ્યા છો એ મારા ભાઈબંધ છે અને હું ક્યારેય યુટ્યુબમાં વિડીયો બનાવતો નથી, પણ આ બધા એના સપોર્ટના લીધે જ હું વિડીયો બનાવું છું, કારણ કે એ લોકો એવું કહે છે કે તું વિડીયો બનાવે, બાકી મેં કોઈ દિવસ કાંઈ વિડીયો બનાવ્યો નથી. અને એ અત્યારે મને લઈ જાય છે નાહવા માટે, એ કે તું ચાલ નાહવા અને અમારી સાથે વ્લોગ બનાવ. એટલે મળીએ આપણે નાહવા જઈએ ત્યાં, અને વચ્ચે એક જંગલ આવે છે, તમને ખાસ કરીને એ બતાવવા માગું છું. જો મિત્રો, આ છે સાંઢીડા મહાદેવનું પ્રખ્યાત મંદિર, જે બહુ જ પૌરાણિક હોવાનું માનવામાં આવે છે. અને એક માન્યતા એવી પણ છે કે અહીંયા શ્રી કૃષ્ણ ભગવાન અને જે સુદામા છે અહીંયા ભણવા માટે અહીંયા આવતા, એની કંઈક પાઠશાળા આટલામાં હતી, એવી એક પૌરાણિક માન્યતા બી છે અહીંયા. જો આ બધા મારા મિત્રો છે અને આ એક પૌરાણિક મંદિર છે, અહીંયા દર્શન કરવા જઈશું આપણે. અને અહીંયાથી આગળ જ એક શું કહેવાય કે નદી છે, ત્યાં પણ આપણે જઈશું, નાહવા માટે જવાના છે, તો અમે તમને બતાવશું. તો ચેનલ સાથે જોડાયેલા રહો અને વિડીયો એન્ડ સુધી જુઓ. જો મિત્રો, આ છે મંદિરનો પાછળનો ભાગ અને અહીંયા મસ્ત આ એક ગોબરી છે, કહેવાય છે કે આની બી બહુ એક જૂની માન્યતા છે અને આની બી એક સ્ટોરી છે. અને અહીંયા શ્રાવણ મહિનામાં ભક્તો અને ભાવિકો એટલા ઉમટી પડે છે કે અહીંયા મેળા હોય છે અને બહુ જ પબ્લિક દર્શન માટે આવે છે અને ધન્યતા અનુભવે છે. આ છે એ સાંઢીડા દાદાનું મંદિર, જે બહુ જ શું કહેવાય કે પૌરાણિક છે. તો વિડીયો સુધી જોતા રહેજો. હવે અહીંયાથી અમે આગળ જઈએ છીએ નાહવા માટે, તો મળીએ આપણે ડાયરેક્ટ ત્યાં.
માઇક લઈ જજે બસો રૂપિયા.
જો મિત્રો, અત્યારે અમે અહીંયા આવી ગયા છીએ અને આ એક રસ્તો છે, અહીંથી અંદર જવાનું છે નાહવા માટે, જ્યાં એક આમ શું કહેવાય કે ઝરણું ચાલ્યું જાય છે, મતલબ કે નદી જેવું છે, ત્યાં નાહવા જવાનું છે. આ બધા અમારા મિત્રો આવી ગયા છે. અહીંથી અમે બાઇક લઈને નીચે જઈશું, વિડીયોમાં બન્યા રહો. જોઈ શકો છો મિત્રો, અહીંયા બધી ગાયો ચરે છે, કારણ કે નદી છે તો અહીંયા ગાયો ચરીને પાણી પીવા જઈ શકે, એટલા માટે એટલામાં બહુ જ વધારે પ્રમાણમાં ગાયો છે. જોઈ શકો છો મિત્રો, અત્યારે અમે ફાઇનલી પહોંચી ગયા છીએ. આ એક કુદરતના શું કહેવાય ખોળે કહેવાય કે અહીંયા આટલું બધું પાણી છે, આ બાજુ બી પાણી છે, તો અહીંયા અમે બધા નાહવા માટે આવ્યા છીએ. હું નથી નાહવાનો, મારા ફ્રેન્ડ જ નાહવાના છે. તમે જોઈ શકો છો આટલામાં બધે પાણી છે, આ બાજુએ પાણી છે અને એટલામાં ગાયો, ભેંસો, ઘેટા, બકરા બધા એનું ચરે છે. અને આ બાજુ બધા લોકો છે નાહી રહ્યા છે, અહીંયા બી નાહે છે અને આ બાજુ જે તમે જોઈ શકો છો અહીંયા બી બધા નાહતા હોય છે. એટલે શું કહેવાય કે રવિવારની રજા માણવા માટે લોકો અહીંયા આવતા હોય છે અને પોતાનો સમય અહીંયા પસાર કરતા હોય છે, કારણ કે આ એક એવી જગ્યા છે કે ડુંગરની વચ્ચે છે, જંગલની વચ્ચે છે. આજુબાજુ આ બધું તમે જોઈ રહ્યા છો, આ બધું જંગલ જ છે.
એટલે જંગલની વચ્ચે અને ડુંગરની વચ્ચે આ બધા લોકો અત્યારે અહીંયા પોતાનો સમય પસાર કરે છે અને રવિવારની આ રજાની મજા માણે છે. તો તમે બી આવી રીતે મોજ કરવા આવતા માગતા હોય તો કદાચ આવી શકશો, મને તમે કોન્ટેક્ટ કરીને. જોઈ લો, આ મારા મિત્રો છે, આના થકી જ મેં યુટ્યુબની ચેનલ બનાવી છે. અને જે કહેવાય ને કે જેનો મિત્ર સાથ આપે ને એને પછી દુનિયામાં કોઈ પાછું ન પડી શકે. એટલે આ બધા એના સપોર્ટના લીધે મેં ચેનલ બનાવી છે. તો એ લોકો મને સપોર્ટ કરે છે, તો તમારી એટલી ફરજ બને છે કે તમે મને સપોર્ટ કરો, ચેનલને લાઇક કરો, વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ. જોઈ લો, આ પાણી છે, આ કેટલું ચોખ્ખું પાણી છે. આ gamda ni moj કહેવાય ને, તળાવનું પાણી. આ વર્ષે વરસાદ બહુ સારો થયો છે, એના લીધે પાણી તમે જોઈ શકો છો, તમને તળિયા સુધી દેખાય. જોઈ શકો છો તમે, બધા અંદર નાવા જતા રહ્યા છે. આ રસ્તો જે દેખાય ને, અહીંયાથી આ રસ્તો પૂરો થઈ જાય છે, અહીંથી પાણી આવે છે, પણ આગળ કંઈ છે નહીં, બરોબર ને? અહીંયાથી તમે જોઈ શકો છો, આ જે પાણી રહ્યું ને એ અહીંથી ચાલુ થઈ ગયું છે. એનો મતલબ એવો છે કે આ જે પથ્થર રહ્યા ને, આ તમે જોઈ શકો છો, આ પથ્થર, આ પથ્થરમાંથી જે પાણી નીકળે છે ને એ જ પાણી અહીં જાય છે. આગળથી કંઈથી પાણી આવે એવું નથી, અહીંથી જ પાણી નીકળે છે, અહીંયા જ પાણી બધું આવે છે. ટૂંકમાં કંઈ આગળથી નથી પાણી આવતું, અહીંયાથી ડુંગરમાંથી જે પથ્થર હોય ને, પથ્થરમાં જે પાણી જવે ને એ પાણી આવે. તમે જોઈ શકો છો. આ બધા જે અહીંયા નાય છે અને મેં નાહી લીધું છે. હવે થોડી વારમાં અમે ઘર બાજુ જવાના છીએ. અહીંયા નાસ્તા પાણીની વ્યવસ્થા છે. અમે <clears throat> જીરા રાઈસ બનાવીએ છીએ, જીરા રાઈસ બનાવીને ખાઈને પછી અમે અહીંયાથી નીકળવાના છીએ. તો બસ આટલો જ હતો આજના વિડીયો માટે. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો. એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવો ને આવો સપોર્ટ આવતા રહેજો. આભાર. જય હિન્દ, જય ભારત.